મિત્રો, એક રબારી અને દેવી પૂજકની ભાઈબંધીના આધારે મારી મેલડી કેવા કામ કરી જાય છે તેના ઇતિહાસની આજે વાત કરીએ તો મિત્રો, એક ગીરની બાજુમાં નાનું એવું નેહડું છે અને આ નેહડાના ગામમાં એક ભીમો રબારી રહે છે અને તેના જન્મતાની સાથે જ તેના મા બાપ તો ગુજરી ગયા, પણ ગામમાંથી થોડેક દૂર એક તેનું ખેતર છે અને ચાર પાંચ ગાયો છે. તો રોજ ગાયોને ચરાવવા વન વગડે જાય ત્યારે મિત્રો, તેના પાડોશી ગામમાં જ એક જસો દેવી પૂજક રહેતો અને તે પણ તેના ઘેટા બકરા ચરાવવા હંમેશા વગડે જતો. અને આમ એક દિવસ વગડે આ ભીમો રબારી અને જસો દેવી પૂજક મળે છે અને વગડે બીજું તો કોઈ હતું નહીં, તેથી બંને જણા આખો દિવસ સુખ દુઃખની વાતો કરે છે અને એકબીજા સાથે મિત્રતા બંધાય છે. અને આમ કરતાં કરતાં સમય એવો આવી ગયો કે હવે તો રોજ સવાર પડે ને એટલે બંને એક જ જગ્યા ઉપર પહોંચી જાય. અને પહેલાં તો પોતાના માલઢોરને ચરાવવા જતા હતા વન વગડે, પણ હવે તો સવાર પડે અને બંને ભાઈબંધો એકબીજાનું મોઢું ના જુએ ને તો એકબીજાને ચેન નથી પડતો. અને હવે તો બંને એકબીજાના જીવ બની ગયા છે. અને કોઈકવાર ગામના ચોકમાં એ સમયે ભવાઈ કે રામાયણના પાઠ ચાલતા હોય તો બંને સાંભળવા પણ સાથે જ જાય. અને આમ કરતાં કરતાં એવો સમય આવી ગયો કે બંને હવે જો દિવસમાં એકાદ વાર ભેગા ના થાય ને તો બંને રડી પડે છે. આવી મિત્રતા રબારી અને દેવી પૂજક વચ્ચે બંધાઈ ગઈ છે. અને મિત્રો, આમ કરતાં કરતાં સમય વીત્યો અને સમય જતાં ભીમાભાઈના લગ્ન થયા. તેથી ભીમો રબારી હવે આજે ઘણા વર્ષે પોતાના ખેતરે જાય છે અને ત્યાં જઈને કહે છે કે ભાઈ, ઘણા વર્ષોથી મારા બાપુના ખેતરને તમે વાવતા આવ્યા છો અને મારે આટલા દિવસ સુધી તો તેની કંઈ જરૂર હતી નહીં, પણ હવે હું એકલો નથી, મારી પત્ની પણ છે. તો હે ભાઈઓ, હવે અમારી જમીન અમને પાછી આપી દો, હવે મારે ખેતી કરવી છે. અને ત્યારે આ ભીમા માલધારીની આટલી વાત સાંભળતાની સાથે તો આ સામેવાળા ત્રણેય ભાઈઓ ભીમાને ધમકાવવા લાગ્યા કે ભીમા, તું નાનો હતો ને ત્યારનો અમે આ જમીન વાવીએ છીએ અને જેટલા પણ ગામના માણસો અમને પૂછતા ને તો અમે એ બધાને એટલું જ કહેતા કે ભીમાભાઈના બાપુએ અમારી પાસેથી નાણાં લીધા હતા, તો એ નાણાં તેઓ અમને પરત ના આપી શક્યા, તો એમણે એના બદલામાં મરતા મરતા આ જમીન અમને આપી દીધી હતી. અને ત્યારે ભીમો કહે છે કે પણ મારા બાપુએ તો તમને તમારી ગરીબી જોઈ અને આ જમીન આપી હતી અને એ પણ અમુક સમય માટે, તો હવે તમે આમ ખોટું કેમ બોલો છો? અને ત્યારે પેલા માથાભારે ભાઈઓ હતા અને કહે છે કે તારે જો ગામમાં પંચાયત ભેગી કરવી હોય ને તો ભલે, બાકી આ જમીન હવે અમે તને આપવાના નથી અને આ જમીન તારી છે એ વાતને હવે તું ભૂલી જા. અને ત્યારે ભીમાને આ જમીન ખૂબ જ વહાલી હતી, કેમ કે મિત્રો ભીમાના બાપુની આ છેલ્લી નિશાની હતી. તેથી તે નિરાશ થઈ અને પાછો પોતાના ઘરે જાય છે અને તેની બાઈને જઈ અને આ બધી વાત કરે છે કે બાપુએ આપણી જમીન જેને આપી હતી ને એ લોકો હવે પાછી આપવાની ના પાડે છે. અને ત્યારે ભીમાની પત્ની કહે છે કે આપણે પંચાયતને બોલાવીએ. અને ત્યારે બીજા દિવસે ભીમાએ પંચાયત ભેગી કરી અને પોતાની જમીન પાછી મેળવવાની માંગ કરી. અને ત્યારે જમીનને પચાવી પાડનાર પેલા ત્રણેય ભાઈઓ કે રોજ બધાને ગામમાં એવું કહેતા કે આ જમીન અમે ભીમાના બાપુને રૂપિયા આપ્યા હતા તે પાછા નહોતા આપી શક્યા અને તે માટે તેમણે અમને જમીન દીધી છે. અને મિત્રો ત્યારે કોઈ પણ લખાણ તો હતા નહીં, પણ માણસની જુબાન ઉપર જ લોકોના વિશ્વાસ હતા. અને આ પંચાયતમાં પણ ન્યાય જમીનને પચાવી પાડનાર એ પક્ષનો જ થયો અને ભીમાને તો નિશાસા મળ્યા. તેથી આજે ભીમો ખૂબ જ દુઃખી છે અને આ બધી ઘટનાને ચાર પાંચ દિવસ થઈ ગયા છે. અને આ બાજુ રોજ સવારે તેનો પરમ મિત્ર જસો દેવી પૂજક આ ભીમાની રાહ જોઈ અને વગડે બેસતો અને કહે છે કે હમણાં મારો મિત્ર આવશે, પણ આજે પણ તેનો મિત્ર આવ્યો નહીં. તેથી કંટાળી અને સાંજના સમયે તે પાછો ઘરે ચાલ્યો જાય છે. અને ઘરે જતા જતા રસ્તામાં તે વિચાર કરે છે કે કદાચ આજે તે કામમાં હશે તો કાલે મારો મિત્ર જરૂર આવશે. અને ત્યારે બીજા દિવસે પણ ભીમો આવ્યો નહીં અને આમ કરતાં કરતાં પાંચ પાંચ દિવસો વીતી ગયા. અને હવે જસો વિચાર કરે છે કે મારા દોસ્ત ભીમાના ઘરે કંઈક સાજું માંદું તો નથી ને? અને આમ વિચાર આવતાની સાથે જ આ જસો રહી ના શક્યો અને ભીમાના ગામ તરફ જાય છે. અને ત્યાં જઈ અને ભીમાના ઘર આગળ જઈ અને જોયું તો ઘરે સાંકળ વાખેલી હતી. તેથી આ જસાએ તેના પાડોશીને પૂછ્યું કે ભાઈ, અહીંયા ભીમો રબારી રહેતો હતો એ ક્યાં ગયો? અને ત્યારે એનો પાડોશી ભાઈ કહે છે કે એ તો આ ગામ છોડીને જતો રહ્યો. અને આટલી વાત સાંભળતાની સાથે તો આ જસાના પગ નીચેથી ધરતી સરકી ગઈ અને તેના માથાની ચોટી સુધી ઝાટકો લાગ્યો કે મારો મિત્ર મને પૂછ્યા વગર પાણી એ નથી પીતો અને આજે આ ગામમાં તેને એવું તો શું દુઃખ પડ્યું કે તે મને પૂછ્યા વગર આમ એકલો એકલો ચાલી નીકળ્યો છે અને મને માંડ માંડ કહેવા પણ નથી રહ્યો. ત્યારે આ જસો ફરી પૂછે છે કે ભાઈ, આ ભીમો આ ગામમાંથી અચાનક કેમ ચાલ્યો ગયો? કે ભાઈ, એ ચાલ્યો નથી ગયો, પણ અમારા ગામે તેને કાઢી મૂક્યો છે. કે ગામે કઈ રીતે કાઢ્યો? અને ત્યારે તેનો પાડોશી ભાઈ કહે છે કે ભાઈ, ભીમાના બાપુ કરજમાં ડૂબેલા હતા અને તેથી તેઓ રૂપિયા પાછા નહોતા આપી શક્યા, તેથી તેઓએ મરતા મરતા તેમની જમીન ગામના અમુક ભાઈઓને આપી હતી. તો હવે ભીમો તેમના ઉપર ખોટા આક્ષેપો લગાવતો હતો.
અને બાપાના કરજે ગયેલી જમીનને પાછી મેળવવા માટે તે પંચાયતમાં ખોટે ખોટી દલીલો કરતો હતો. અને તેથી તેની આવી લાલચના કારણે ગામના પંચે તેને કહ્યું કે તું તો કાલ ઉઠી અને ગામના બીજા માણસોને પણ હેરાન કરશે, એના કરતાં તું જ આ ગામ છોડીને ચાલ્યો જા. અને ત્યારે આ વાત સાંભળતાની સાથે તો જસાને એટલી તો ખબર પડી ગઈ કે આ વાતમાં કાંઈક તકલીફ છે, બાકી મારા દોસ્તને હું ઓળખું છું, એ દિલનો દાતાર છે, એનામાં આવી ખોટી લાલસા તો હોય જ નહીં. કે હે ભાઈ, એ કઈ બાજુ ગયા છે એની તમને કાંઈ ખબર છે ખરી? ત્યારે પેલા પાડોશી ભાઈ એટલું બોલ્યા કે એ વાત તો આખા ગામમાં કોઈને ખબર નથી અને એ તો રાતના અંધારામાં નીકળી ગયો હતો અને આમે ખરાબ કામ કરનાર ગામમાંથી જાય ને ત્યારે તેનું મોઢું સંતાડીને જ જાય છે, બાકી તો કોઈને ખબર નથી એ ક્યાં ગયો છે અને શું કરે છે. કે ભલે ભાઈ, હું રજા લઉં છું. અને મિત્રો, આમ જસા દેવી પૂજકથી રહેવાયું નહીં અને પોતે પણ આજુબાજુના ગામડે ગામડાઓમાં નીકળી પડ્યો છે પોતાના દોસ્તને શોધવા માટે. અને તેને ખોળતો ખોળતો પૂછતો પૂછતો જાય છે, પણ ક્યાંય તેને તેના મિત્રની ભાળ મળી નહીં. તેથી કંટાળી અને હવે પાછો ફરે છે અને રસ્તામાં એક ભાઈને પૂછે છે કે ભાઈ, આ બાજુ કોઈ ભાઈ તેની બાઈ સાથે નીકળ્યો હતો તો તમે ક્યાંય તેને જોયો છે ખરા? અને ત્યારે સામેવાળો કહે છે કે એની સાથે શું ચાર પાંચ ગાયો હતી? કે હા હા, એ જ છે, કે એ તો હમણાં જ અહીંયા વિસામો કરતા હતા અને સામેની દિશા તરફ ગયા છે. અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો આ જસાએ એ દિશા તરફ ગળગળતી દોટ મૂકી અને એ ભીમા સુધી જસો પહોંચી જાય છે અને દૂરથી બૂમ પાડે છે કે મારા મિત્ર ભીમા. અને ભીમાએ જ્યારે જસાની બૂમ સાંભળીને ત્યાં તો તેણે પાછું વળીને જોયું તો ત્યાં તો તેનો ભવો ભવનો ભેરું જસો હતો. અને પછી તો બંને એકબીજાની સામે દોડ્યા અને એકબીજાને ભેટી પડે છે અને પછી તો બંને એકબીજાને ભેટી અને ખૂબ રડે છે. અને જસો કહે છે કે ભાઈ મારા ભેરું, તું આમ મને એકલો મૂકીને ચાલ્યો ગયો. અરે ગાંડા, જતા જતા એકવાર તારા ભેરુને એકવાર જાણ તો કરવી હતી. તને ખબર છે ને, તને શોધવા માટે મેં ત્રણ દિવસથી કાંઈ ખાધું પીધું નથી. મારા ભાઈ, તું આમ મને મૂકી અને કેમ ચાલ્યો હતો? અને ત્યારે આંસુડા લૂછી અને ભીમો રબારી કહે છે કે મારા ભાઈ, અંતરના ઊંડાણનો કોઈક વેદુ મળે તો વંચાય, પણ ચોરે બેસી ના ચિતરાય મારા વાલા, આ તો મારા ચિત્તની વાતો છે. કે હે મારા દોસ્ત, મારી ચિંતા હું તને કહેવા નહોતો માગતો, પણ મારા ભેરું, એ લાલચીઓએ મારા બાપુની જમીન પચાવી પાડી છે અને કદાચ પ્રેમથી માગી હોત ને તો હું આમ જ આપી દેત, એવો હું મારા બાપ જેવો દિલદાર છું, પણ મને ખોટો અને લાલચી ગામમાં જાહેર કર્યો અને મને કાઢી મૂક્યો, એ વાતનું મને દુઃખ રહી ગયું. અને ત્યારે આ જસો દેવી પૂજક કહે છે કે મને તો ખબર જ હતી કે મારો ભાઈબંધ સાચો જ છે અને મારે ખાલી આટલી જ ખાતરી કરવી હતી. અને હવે જોજે મારા ભાઈ, તને હું ન્યાય અપાવીશ. કે ભાઈ, તું મને કેવી રીતે ન્યાય અપાવશે? અને આખું ગામ મને અન્યાયી માને છે અને લાલચી માને છે, તો તું એવું તો શું કરવાનો છે કે મને તું ન્યાય અપાવશે? કે મારા ભાઈ ભીમા, હું તો કાંઈ નહીં કરું, પણ મારા ઘરે ગોખલામાં બેઠી છે ને એ મારા બાપ દાદાનું ધર્મ માતા મેલડી કરશે. અને હે ભીમા, આજે આ દોસ્તનું તને વચન છે કે કદાચ જો સમય આવે એ ગામના ચોરોએ કે જેમને તારી જમીન પડાવી લીધી છે ને એ કદાચ તને ખોળતા ખોળતા આવે અને તારા પગમાં પાઘડી ઉતારી અને ગામમાં ભરી સભામાં લઈ જઈ અને તારી માફી માંગી અને જો સામેથી તને તારી જમીન પાછી ના અપાવું ને એ તો તો આ દેવી પૂજકની મેલડીને પૂજવી નકામી છે બાપ. અને ત્યારે ભીમો કહે છે કે હે મારા વાલા, જો તારી મેલડી આપણું આટલું કામ કરી જાય ને હું પણ તારી મેલડીની બાધા રાખીશ. અને ત્યારે ફરી જસો કહે છે કે મિત્ર, અત્યારે તો હું જાઉં છું, પણ દસ દસ દિવસે તારા સમાચાર પૂછવા અહીંયા આવતો રહીશ. કે ભલે ભાઈ, તું તો મારો ભવો ભવનો ભેરું છે અને આટલો સાથ તો કદાચ મારો સગો ભાઈ હોત ને એ પણ ના આપોત. અને આમ આટલું કહી અને બંને જુદા પડ્યા. અને જસો ઘરે જઈ અને ખૂબ રડે છે કે હે મારી મેલડી, આજે આવડો મોટો થયો ને પણ આજ દિવસ સુધી જિંદગીમાં કોઈ દિવસ મેં તારી પાસે કાંઈ માગ્યું નથી. અને માડી, મને ગમે એટલું દુઃખ પડશે ને તો પણ હું તારી પાસે કાંઈ માગવાનો નથી. પણ માડી, આજે મારા મિત્ર સાથે જે અન્યાય થયો છે ને તો માડી ખાલી તેનો વકીલ બની અને તું તેનો ન્યાય લાવજે માડી. અને ત્યારે મિત્રો મારી મેલડી કહે છે કે હે જસા, આજે તારા મિત્રના ન્યાય માટે હું મેલડી જાઉં છું અને એ પાપીઓને જો ગામની બજારે વાટકો લઈ અને ભીખ ના મંગાવું ને તો મારું નામ પણ જસા દેવી પૂજકની મેલડી ના કહેવાય બાપ. અને મિત્રો ટૂંકમાં વાત કરું છું, અને પછી મારી મેલડી પહોંચી અને એ પચાવી પાડેલા ખેતરના પાકને સૂકવી નાખે છે. અને મિત્રો એટલું જ નહીં પણ એ ખેતરમાં તેઓ જે વાવે છે ને તે ક્યારેય ઉગતું નથી અને બધું સુકાઈ જાય છે અને ઘરે માલઢોરના દૂધ પણ સુકાઈ ગયા. અને એટલું જ નહીં પણ ક્યારેક પાડોશીઓના ખેતરમાં ભાગમાં જમીન વાવે ને તો ત્યાં પણ મારી મેલડી પાક સૂકવી નાખે છે. અને આવી મારી મેલડીએ રમતું માંડી અને તેથી આ ત્રણેય ભાઈઓ હાથે પગે થઈ ગયા અને ખાવા પીવાના ફાફા પડવા લાગ્યા. અને તેથી કંટાળી અને તેઓ ઘરે ભૂવો બોલાવે છે. અને ત્યારે મહાકાળી માનો ભૂવો ત્યાં આવે છે અને એ ભૂવો ધૂણીને કહે છે કે ભાઈઓ, કોઈનું અહિતનું લેણું લીધેલું ખરા? કે નાના માડી, અમે તો ક્યારેય કોઈનું લીધું નથી. અને ત્યારે મારી ગઢ પાવાની કાળકા બોલી કે ના લીધું હોય તો કાંઈ નહીં, પણ તમે આ રહો છો એ જમીન કોની છે?
અને ત્યારે આટલું કહેતાની સાથે તો આ ત્રણેય ભાઈઓ ફસાણા. અને ત્યારે મારી ગઢ પાવાની કાળકા એટલું બોલી કે અલ્યા, જીવતું રહેવું હોય ને તો અહીંયાથી બાર ગાંવ દૂર આથમણી દિશામાં જમીનનો સાચો માલિક રહે છે અને તેનું નામ છે ભીમો, તો તેને બોલાવી અને તેની માફી માંગી અને તેની જમીન પાછી આપી દેજો તો સુખી થશો, નહીતર જમીનનો ન્યાય લેવા એક દેવી પૂજકની મેલડી આવી છે અને એ મેલડી એટલી ખતરનાક છે કે તમને રસ્તે ને વગડે હાથમાં વાટકો લઈ અને ભીખ મંગાવશે અને તો પણ જો તમે નહીં માનો ને તો પછાડીને મારી નાખશે અને તેની જવાબદારી હું મહાકાળી પણ લેતી નથી. અને ત્યારે આ ત્રણેય ભાઈઓ પોતાની ભૂલને કબૂલ કરી અને પછી બીજા જ દિવસે આ ભીમાના રહેઠાણે પહોંચે છે અને ત્યાં જઈ અને ભીમાની માફી માંગે છે. ત્યારે ભીમો તેના પરમ મિત્રને પણ ત્યાં બોલાવે છે કે મારા ભીરુ, તારી મેલડીએ તો રંગ રાખ્યો હો ભાઈ, કે તો ચાલો હવે ગામમાં અને તમારી જમીન અમે તમને પાછી આપવા માંગીએ છીએ. અને ત્યારે ભીમો બોલ્યો કે આમ તમે ત્રણેય જણા જો મને જમીન આપશો ને તો એમ હું સ્વીકાર નહીં કરું, પણ જેમ તમે ગામમાં ભરી સભામાં મારી પાસેથી જમીન ઝૂંટવી લીધી હતી ને એમ ફરીથી તમે સભા ભરો અને સભાની વચ્ચે મને જમીન માફી માંગી અને પાછી આપો તો તમારો મેળ પડે, બાકી હું નહીં આવું. અને ત્યારે પેલા ત્રણેય ભાઈઓને ખબર હતી કે સામે માતા મેલડી છે અને જો એવું નહીં કરીએ ને તો માતા મેલડી કાળો કેર વર્તાવશે. અને પછી તો આ ત્રણેય જણા મળી અને ગામમાં સભા ભરે છે અને ભરી સભામાં આ ભીમાની માફી માગે છે અને હસતા મોઢે માફી માગી અને ભીમાની જમીન પાછી આપે છે. તો મિત્રો, આવી મિત્રતા હતી એ ભીમા રબારીની અને જસા દેવી પૂજકની. અને આમ આવા અન્યાયની સામે મારી મેલડી હંમેશા દોડતી આવી છે અને આવતી રહે છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી મેલડીમાંના.